બ્યુટી ક્લબ એસોસિએશન ઇન્ડિયા દ્વારા છેલ્લા છ વર્ષથી એશિયન એક્સેલન્સ એવોર્ડનું આયોજન કરાઈ રહ્યું છે, ત્યારે અગિયારમી માર્ચ બે હજાર બાવીસના રોજ મુંબઈ ખાતે એશિયન એક્સેલન્સ એવોર્ડ બે હજાર બાવીસનું આયોજન કરાયું હતું, જેમાં સુરતની મહિલાએ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. બ્યુટી ક્લબ એસોસિએશન ઇન્ડિયા દ્વારા છેલ્લા છ વર્ષથી એશિયન એક્સિલન્સ એવોર્ડ અગિયાર માર્ચ બે હજાર બાવીસના રોજ આયોજન કરાયું હતું, જેમાં ભારત દેશ અને અન્ય દેશના લોકોએ ભાગ લીધો હતો, જેમ કે શ્રીલંકા, બાંગ્લાદેશ સહિતના દેશોના સ્પર્ધકો જોડવા પામ્યા હતા. આ એવોર્ડ શોમાં એકસો ચાલીસ કેટેગરીનો સમાવેશ કરાયો હતો, જેની અંદર makeup artist, skin doctor, nail artist, best makeup એજ્યુકેટરને award આપવામાં આવ્યો હતો, જેમાં સુરતની સુરભી રાવલ મેનેજિંગ પાર્ટનર ઓફ બીસીઆઈ માટે પસંદગી કરાઈ છે. જેમાં મુખ્ય બોલિવૂડ સેલિબ્રિટી તરીકે માધુરી દીક્ષિત ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા તમામ એવોર્ડીઝને એવોર્ડ આપવામાં આવ્યા હતા. તો આગામી ઇવેન્ટ મલાઇકા અરોરા સાથે છે.
મારું નામ સુરભી રાવલ છે.
અ, શું કહેશો, એવોર્ડ જે રીતનો આખો એનાયત કરાયો હતો, ઇવેન્ટ કઈ પ્રકારની હતી, કોના દ્વારા આયોજન હતું?
યસ, ઇવેન્ટનું જે આયોજક છે એ છે બ્યુટી ક્લબ એસોસિએશન ઓફ India અને ખાસ કરીને હું અહીંયા મારા જે ઓનર છે એમનું નામ લેવા માંગુ છું, કલ્પેશ લાંગનોજા એમનું નામ છે. અને છેલ્લા છ વર્ષથી અમે પૂરા ગુજરાતની અંદર અથવા તો હું આખા ઇન્ડિયાની અંદર કહું તો અમે લોકો ઓર્ગેનાઇઝ કરી રહ્યા છીએ સ્પેશિયલ ફોર બ્યુટી ઇન્ડસ્ટ્રી. અને આ જે અવોર્ડ હતો એ એમાં ચીફ ગેસ્ટ હતા માધુરી દીક્ષિત અને એકસો ચાલીસ જેટલા લોકોએ આની અંદર ભાગ લીધો હતો.
અ, માધુરી દીક્ષિત જેવા કલાકારને મળ્યા ત્યારે શું લાગે છે કે કઈ રીતે સક્સેસ લોકોને મળતી હોય છે તમારા જેવા કલાકાર?
યસ, એક્ઝેક્ટલી. હું એક વિડીયો અહીંયા ચેનલમાં પ્રકાશિત કરવા જરૂર માંગીશ. માધુરી દીક્ષિતને જે મૂવીમાં જોયો હતો, એમનો જે ખાંસી હતી, જે અવાજ હતો, જેના જે એમનો સિગ્નેચર વોઇસ છે, એ વોઇસ જ્યારે અમે અમારી સામે સાંભળ્યો તો મારા અમારા જે ગુઝબમ્સ હતા એ ઊભા થઈ ગયા હતા અને it's so amazing.
શું કહેશો આપ, કઈ રીતનું આખું લાગી રહ્યું હતું?
તમને
અ એન માધુરી દીક્ષિતને મળીને રિયલી બહુ ફાઇન લાગી રહ્યું હતું, કારણ કે એનું નેચર રિયલી બહુ ફાઇન છે કે બધાને નોર્મલી જવાબ આપે કે બધાને એક સરખા સમાન ગણતા હતા અને એની જોડે મતલબ એક સાઈડ ઊભું રહેવું એ આપણા માટે પ્રાઉડ છે એમ કે રિયલી એ ખુશી એક હતી કે ભાઈ બાજુમાં ઊભું રહેવું એ આપણા માટે રિયલી બહુ પ્રાઉડ છે એમ.
આજના યુવા કલાકારોને ખાસ કરીને માધુરી દીક્ષિત જેવાને સુધી આવી ઇવેન્ટમાં પહોંચવું તો કઈ રીતની મહેનત કરવી જોઈએ, શું કહેશો?
મહેનત તો જરૂરી છે, પણ હા, એક સપનું જોયું હોય એ પૂરું કરવામાં હારી નહીં જવાનું ક્યારે બી, કારણ કે તમે જેમ હારી જશો તો લાઈફમાં ક્યારેય આગળ નહીં વધી શકો. અને ક્યારે બી મતલબ બીસીઆઈ એવું છે કે મતલબ તમને હારવા માટે નથી બોલાવતું કે મતલબ હારવા માટે સપોર્ટ નથી કરતું. એ એક એવું લેવલ આપે છે કે મતલબ તમે લાઈફમાં કંઈક બની શકો છો. અને રિયલી હું બીસીઆઈને તો દિલથી, કારણ કે હું બીસીઆઈમાં બહુ વર્ષથી છું, પણ હું રિયલી બહુ ખુશ છું કે મને ફર્સ્ટ એવોર્ડ મળ્યો છે, કે મારામાં કંઈક એવું હશે એના માટે થઈને કે મેં ફર્સ્ટ નંબર પર આવી છું. અને રિયલી હું બહુ રિયલી દિલથી બીસીઆઈને અને એની આખી ટીમને thank you કહું છું.
Thank you so much.
વધુમાં બ્યુટી ક્લબ એસોસિએશન ઓફ India છેલ્લા છ વર્ષથી આ ક્ષેત્ર સાથે જોડાયેલું છે. નિરંકર એક્ઝિબિશન બ્યુટી ઇવેન્ટ ઓર્ગેનાઇઝેશન કરે છે. આ એવોર્ડ ફંક્શનમાં બોલિવૂડની અનેક હસ્તીઓ પણ ઉપસ્થિત હતી.